Guys, welcome to my new vlog. તો આજે છે દસ દિવસના ચેલેન્જનો પાંચમો દિવસ. તો આપણે વહેલા નહીં તો તૈયાર થઈ ગયા છીએ. જો તો બહાર તો અંધારું હોય ને આપણે તૈયાર થઈ ગયા, વિસનગર જવાનું છે, કોલેજમાં બોલાયા છે તે. ગાઈસ, આટલું અંધારું હોય ને આપણે હેડે છીએ ને જો આપણે પપ્પા બાઇક લઈને મેલવા ડાબલા ચોકડી દી. તો ગાઈસ, હાલ તો આપણે ડાબલા ચોકડી પહોંચી ગયા છીએ. આપણે કોઈ સજ નહીં આજુબાજુ. આમ બસની રાહ જોઈને ઊભા રહે છીએ હોય. ઓમ જોઈશ ઊંધી આપણી સાઈડ એક કે નહીં આવે. તો આપણે બસમાં બી જઈએ ને આપણે વિસનગર પહોંચવાઈ જઈએ છીએ. તો જો આજે આપણા કોલેજમાં રેલી છે, પહેલાં તો આપણે ખબર જ નથી.
વાંચ્યું વાંચો તો વાંચો તો.
અરે રેલી હેલ્મેટ પહેરવા માટેની છે.
આ
ચાલે નહીં તને રેલી પતાઈને કોલેજમાં આવીને આપણે હેડે છીએ હવે ઘેર બસમાં બેસી. વિસનગર જઈને ગાઈસ ઘેર આવી ગયા વિસનગરથી. હવે આપણે ખાવા બેસીએ. જો બટાકાનું બધું મિક્સ શાક અને ઘઉંની રોટલી ખાઈ લઈએ હવે. જો ગાઈસ, આપણે આજ તો ચા પીતા તાનો ફોન ચાર્જિંગમાં હતો એટલે શૂટ લીધો નહીં, મતલબ બ્લોગ તાને બનાવે નહીં. અને હવે હેડ્યા છીએ તો આપણે ચાર ખેતરમાં. આવી ગયું આપણું ખેતર આવી ગયું. તો સાર વાટવાની છે. આ જો આવી ગયું આપણું ખેતર. જો ગાઈસ, આપણે ખેતરમાં ચાર વાટીના હેડ્યા છીએ ઘેર. અને આજે આપણે સવારમાં વિસનગર કોલેજમાં જતા એનએસએસ વાળા બોલાયા હતા, પણ આપણને ખબર જ નથી કે ચમ બોલાયા છે. અને પછી તો જઈને ખબર પડી કે રેલી તે આપણે જ્યાં હતા, મજા આવી છે. તો ગાઈસ, આપણે હેડે કારકમાં આમ ઉખડી લઈને. જો આપણે કાકોમાં આવી ગયા કાશ્મીર બધા. આવી ગયું કાકમાન મંદિર. જો આપણે ધૂપ કરવાનો તો અંગારા પાડી દઈએ.
તો આપણે માતાજી જઈને આવી જાય ઘેર. તો આજનો બ્લોગ આપણે આટલા ખતમ કરીએ. તો બ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.